હું તો
હાલો.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હું મેરાભાઈ.
બોલો બોલો.
હવે સાહેબ કહેવાનો એ હતો,
હમ.
અહીં રાજકોટ જિલ્લાના ચોટીલા રોડ ઉપર અમદાવાદ નેશનલ હાઈવે થી અંદર 3 કિલોમીટર પારેવાડા ગામ.
હા.
અને વાદી બોલું, લાલવાદી.
હા, જગ વધુ બોલો. જગ વધુ બોલો, અવાજ ઓછો આવે.
હા તો સાહેબ આપણે વાદી બોલો, લાલવાદી ફૂલવાદી.
હા.
મદારી કહેવાય, લાલવાદી ફૂલવાદી કે. જૂના ટાઈમમાં ખેલ કરતા, તમારા ગામડામાં આવતા ને દેરાણી ને જેઠાણી હરફ પકડતા ને ગુળ ને અજગર ને બધા રાખતા પેલા જૂના ટાઈમમાં હો.
હા.
પછી અત્યારે પછી 30 વર્ષથી વન વિભાગ વાળા જનાવર પકડવાનું ઉપરથી પ્રતિબંધ રાખી દીધો.
હા, બરોબર.
પછી જેવી રીતે અમારું આધાર કાર્ડ, ચૂંટણી card, PAN card, ration card, આ બધું અમારો ખાતો જાણો. જેવી રીતે ખેડૂતને ઢાંડા હોય એ એનો આધાર ને પુરાવો.
હા.
અને અમારો સાહેબ ઢાંડા કયા હતા? જનાવર.
હા, બરોબર.
એના ઉપર અમારા પ્રજાનું ગુજરાન હાલતો સાહેબ.
હમ.
અને તમને અનુભવ તો હશે જ લગભગ, વાદી આવતા ને ખેલ કરતા ને પેટ ભરતા ને ખેલ બતાવતા ને વીછી પકડતા ને.
હા, અત્યારે તો બંધ કરાવી દીધું ને.
આ બંધ કરાવી દીધું 30 વર્ષથી સાહેબ.
હા.
હવે એમાં સાહેબ બીજું હું છે, અત્યારે કોક દાડી કોક મજૂરી કોક, હવે અમારું નામ પડે કે ઓલો મદારી, તો આમ કે કોક જાદુ કરે મેલી વિદ્યા કરે. અમને સાહેબ કોઈ મજૂરી નથી રાખતા.
હા.
હવે વાદી આવે ને ઓલો મદારી કાક મૂઠ મારશે એ હિસાબે અમારી નામ પડે, એટલે અમને કોઈ દાડીએ મજૂરી લઈ નથી જતા. તો હવે સાહેબ અમારે શું કરવું?
હા, તમારે હવે શું કરવાનું છે?
હા, તો અમારે આમ કરવાનું છે સાહેબ, કોક અમને અત્યારે ચોમાસાની સિઝન, અત્યારે ચોમાસામાં સાહેબ કોકને ઘરે વાડીએ, અમારા બાજુમાં કુવાડવા જીઆઈડીસીમાં કોક જનાવર નીકળે, કારખાનામાં કોક હરફ નીકળે, કોક વીછી નીકળે ને કોક ખબર કે ભાઈ મદારી લોકો હરફ પકડે છે, એટલે કોક
હા. હમ. હમ.
કારખાના વાળા, ઘર વાળા, મકાન વાળા, વાડી વાળા એ બધા કોક ફોન કરે કે અથવા લેવા આવે કે ભાઈ હાલો વાદી, ઓલો જનાવર નીકળ્યો પકડી જાવ ને ભાઈ, તો અમને 100-200 રૂપિયા દાડી મજૂરી દઈએ પેટ ભરવાના.
હમ. હા, બરોબર.
કોઈ 5-10 કિલો લોટ દે, કોક ખેડૂત હોય તો 2 કિલો લોટ દે, તો અમે 2 કિલો લોટ આટલો સાહેબ વયા જાય.
હા, બરોબર.
હવે સાહેબ મારો આમ એ કહેવાનો હતો કે સાહેબ એ પકડીને એ માલિક પોતે હારે આવે ને સીમમાં જંગલમાં ગમે જંગલ હારો હોય વાહ અમે મૂકી આવીએ.
હમ.
તો એક તો આ પકડવામાં સમજો કે એક સેવાની જેમ સેવા છે.
હા.
કોકને ઘરમાં હોય, કોક આખું ઘર બહાર બેઠું હોય, કોક પ્રજાવાળા છોકરા નાના હોય ને ઘરમાં હરફ નીકળે એટલે કોઈ ઘરમાં જાય સાહેબ?
કોઈ ન જાય. એટલે પછી અમને કોઈ કોન્ટેક કરે, વાયા વાયા અમને કોન્ટેક કરીને અમે લોકો જઈએ ક્યાં. હવે તો અમુક તો આ બીકના હિસાબે પકડવાય નથી જતા.
હા બરોબર.
અને એમાં કોક જવાનિયા છોકરા પકડવા જાય ને અત્યારે લગભગ સાહેબ હરફ પકડવાના ધંધા અમારી પાછળની પ્રજા તો કોઈ પકડતાય નથી, અમારા છોકરા બીવે અત્યારે તો.
હા બરોબર.
હવે સાહેબ એમાં કોક 100-200 રૂપિયા દે ને કોક હજી જૂનવાણી બાપા પકડવા જાય એના ઉપર કોક સાહેબ ભટકાય તો એ ડીંડક ચાલુ કરે સાહેબ.
હા, તો કોણ ના કોણ પાડે અત્યારે?
અત્યારે ના નથી, પણ એના ઉપર સાહેબ પકડવાને આજે આપણે જનાવર રાખીએ એના ઉપર ગુનો છે. પકડવામાં સાહેબ પકડીને સીમમાં મૂક્યા એ માલિકના હાજરીમાં તો એ ક્યાં ગુનો છે, એમાં ક્યાં પાપ છે, એમાં ક્યાં એની જેલ છે?
અત્યારે પણ કેની ના પાડી તમને ન પકડતા?
ના ના સાહેબ, આ ઘણા બનાવ બને છે ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, અમારા 52 ગામડા છે ગુજરાત રાજ્યમાં સાહેબ. કેટલા?
એમાં શું છે, વન વિભાગની નેમ ઠેરી શું છે ખબર છે?
હમ.
તમે ઘરમાં હોય ને કોઈ ઘરે, એને પકડી લેવાનો,
હા હા.
પછી એને જાજો ટાઈમ રાખવાનો નહીં, બહેણીમાં બે બે દિવસ સુધી પૂરી રાખો ને તમે.
2-3 દિવસ સાહેબ નથી રાખતા.
સાંભળો સાંભળો સાંભળો, મારી વાત સાંભળો.
હાજી.
એટલે એને બહુ પૂરી નહીં રાખવાનો,
હા
પણ તમે ઘરે કોકને હોય ને ત્યાં પકડી શકો, કોઈને કારખાનામાં હોય તો ત્યાં પકડી શકો, પણ તમે કોઈની વાડીમાં કે નીકળો હોય ને તો ન પકડી શકો, કારણ કે વાડીની જે વસ્તુ આવે ને એ વન વિભાગમાં આવે આખું.
હા હા. ઈ વાત સાચી, પણ વાડીએ કોકનો સાહેબ અત્યારે તમારા આપણા ભાણવડ, કલ્યાણપુર, હર્ષદ, ભાટિયા, ભોગાત, લાંબા, દ્વારકા, આ બાજુ પોરબંદર સાહેબ, એમાં તો તમારો રહેણાંક ખંડો વાડી વિસ્તારમાં છે.
હમ. ભલે, અરે હું વાત કરું સાંભળો, એ વાડી વિસ્તાર રહેતા હોય તો ઘર હોય ને એનું, આખી વાડીમાં તો મકાન ન બનાવ્યા હોય ને.
હા, એને પણ એને મકાનમાં હોય તો સાહેબ.
હા હા હા, એની વાત કરું છું કે તમે ઘરે હોય, કોઈના ભીહુંનો તબીલો હોય, કોઈનો કારખાનો હોય, તો એમાં તમે પકડી શકો, બરોબર. બાકી જમીન જે વાવેતર થતું હોય ને એમાં તમે પકડવા જાઓ ને તો ગુનો લેખાય, કારણ કે એ આખો વન વિભાગ આવી જાય એમ.
એ જમીન પડતલ જમીન એ વન વિભાગમાં લખાય મૂળ.
હા હા, તમારે રહેણાંક ના કહેવાય.
હા, ના ના, પણ સાહેબ વાડીએ કોકનું હવે આપણે તમારી ડિસ્ટ્રિક્ટ રહ્યું સાહેબ, એમાં મેં ખેલ ઘણા કરેલા છું.
હમ. ને બીજા નંબરમાં તમે પકડી તમારે બે બે કલાક તમે રાખો ને જનાવરને, એ રાખવાની કાયદો લાગ નથી કેતો કે તમે રાખો 2 કલાક એમ.
હાજી સાહેબ, એમ હું પોતે ભણતર નથી, ગણતર છે, ખોટા હું છે ને સાહેબ, એમાંથી પકડી વાડીએ હોય, કારખાનામાં હોય, કોકના ઘરમાં હોય, રસોડામાં હોય, કુવામાં હોય, એમાં સાહેબ હું પકડી વાંથી ડબ્બો હોય કે આપણે કોઈ સિમેન્ટની કોથળી એમાં પૂરી એ માલિકના હારે મોટરસાયકલ હોય કે વાહન હોય કે ફોર વ્હીલ હોય, એમાં બે એના આજુબાજુ સીમમાં મૂકી આવું 15 મિનિટમાં.
હા, તો એમાં કઈ ન ગુનો લાગુ પડે તમારે એ ગુનો એમાં નથી લાગુ પડતો ને, ના પડે.
એમાં સાહેબ થોડો ગુનો પડે.
તમે એની રક્ષા કરીને નકર કે સમજી લ્યો કે ઘરમાં નીકળો હોય તો એ ઘરધણી તો મારી નાખવાનો છે ને, થોડો જીવતો રહેવા દે.
અમુક સાહેબ ખેડૂત હોય, અમુક બીકને કારણે પછી કોઈ પકડવા વાળા ન હોય તો મારી નાખે, એ પાપ છે ને, એ હત્યા છે ને.
હા, એ વાત સહી છે, પણ તમે પછી એને શું હોય, અમુક લોકો શું કરે છે ખબર, એને પકડી એને ઝેર કાઢે, એનો ઝેરનો કઈ ઉપયોગ થાય છે મને બહુ ખબર નથી.
નહીં નહીં નહીં,
અમુક વસ્તુ એવા કરે છે એમ, એટલે એ વસ્તુ કરવાથી ગુનો છે એમ.
મારો એ કહેવાનો એ વસ્તુ ગુનો છે, પણ સાહેબ મારો એમ કઈ પકડી એ માલિક હાલો છતાં લો તમારી વાત દાખલા તરીકે તમારા ઘરે નીકળે, હું પકડવા આવું, તમારા મોટરસાયકલ હોય કે ફોર વ્હીલર, તમારે વાંહે હાલો મૂકું ભાઈ મેરા ભાઈ હાલો આપણે સીમમાં મૂકી આવું, 15 મિનિટમાં અડધી કલાકમાં કલાકમાં આપણે મૂકવા ગયા એટલે એમાં ક્યાં ગુનો પડે?
ન પડે, એમાં ન પડે. પણ મેં તમને જે વસ્તુ કહી ને એટલી વસ્તુ તમે પકડી શકો.
તો આ
કોઈ ઘરે હોય,
એ તો આજે આપણે
અવાજ વયો ગયો તમારો.
હા અહીં કવરેજ ઓછા આવતા હોય છે.
એટલે એમાં તમે પકડી શકો. બાકી કોઈ સીમવાડીમાં નીકળે ને ત્યાં તમે ન પકડી શકો.
હા, નહીં એ વાત સત્ય છે, પણ હજુ વાડીએ કોકનો રહેણા હોય, પાકા મકાન હોય, શર્ટ વાળા મકાન હોય કે ભલે મકાનમાં હોય કે, પણ હવે એમાં કોક અમને કોન્ટેક કરે, ફોન કરે અથવા કોઈ ઘરે લેવા આવે તો અમને 100-200 રૂપિયા કે 5 કિલો ઘઉં અનાજ દઈએ ખાવા હાટું.
હમ.
એમાં પકડવા જઈને એ માલિક એને હાજરીને એના પુરાવા સાક્ષી સાથે જઈને અમે સીમમાં મૂકી આવો, એ ક્યાં ગુનો પડે?
એમાં ન પડે, પણ એમાં થોડો પડે. તમને ક્યાં કોઈ કીધું છે એમાં?
ના ના, આમ રંજાડ હાલે છે સાહેબ ઉપર. મારા 52 ગામડા છે ગુજરાત રાજ્યમાં.
પણ તમને કોઈ કીધું કે આવી રીતે કરવામાં તમને ગુનો લાગે એવું નથી કીધું ને?
આવો 50 કેસ બની ગયો સાહેબ.
ક્યાં બની ગયા?
એ અમદાવાદ કેસ બની ગયો,
પણ એ બન્યા હોય, પણ એ લોકોને વન વિભાગ વાળાને ખબર પડી હોય કે આ ગેરઉપયોગ કરે છે એટલે કર્યું હોય.
કાંટીવાળા. પણ એ સાહેબ એની પાસે એક બહાનું જડી જાય ને એમાં કે હવે સાહેબ સમજો કે આલ્કોહોલ એટલે દારૂ, દારૂ ઉપર સાહેબ આપણે ગુજરાત રાજ્યમાં તો બંધ છે, પ્રતિબંધ છે, એ આપણને ખબર છે.
હમ.
તો છતાંય આપણે દારૂ ખુલ્લે આમ જડે, કોઈ ગામડો, કોઈ તાલુકો, કોઈ રાજ્યનો કોઈ જિલ્લો આવો નથી કે દારૂ દેશી નથી મળતો આપણા એરિયા ગુજરાત રાજ્યમાં. બાકી આપણા ગુજરાત રાજ્યમાં દારૂનું બંધ, મહારાષ્ટ્ર, સોનગઢ, વિહાર, વોટો તો ખુલ્લે આમ છે. બાકી ગુજરાત રાજ્યમાં દારૂ સાહેબ કયા તાલુકામાં નથી જડતો.
હમ. હમ.
તો હવે કોઈ જડતો હોય વાં પીવે અને પીવાનો કઈ ગુનો નથી.
હમ. કોઈ વાંધો નહીં, આ તમે એટલી વસ્તુ કરજો, એમાં તમારે કઈ કાયદો લાગુ નહીં પડે. એ તો ગરધણી હોય ને, કારણ કે ઘરે હરફ નીકળ્યો હોય એટલે ગરધણી ભેગો હોય, તમે મૂકવા જાવ ને તો ન્યારે.
હા તો આ વિડીયો જરાક વાયરલ કરજો એટલે કોઈ ખાતા વાળા, વન વિભાગ વાળા કોઈ અમને સાહેબ ખોટી રીતે ત્રાસ નો દે. અને ખુલ્લે આમ કહું છું, જોગનાથભાઈ મદારી બોલું છું, અટક ચૌહાણ છે, ઉંમર 39 છે, પારેવાડા ગામ છે, તાલુકો જિલ્લો રાજકોટ, પોસ્ટ ઓફિસ મેસાવડા.
હમ. હમ. પણ એનો નિયમમાં, એના નિયમમાં જે વસ્તુ કરવાની હોય, જે વન વિભાગના નિયમ આવતું હોય ને,
હા મારો એમાં નેમ એટલે હું તમને મેરાભાઈ બે પ્રશ્ન કીધા કે હું જ્યાંથી 100-200 રૂપિયા દાણા દઈએ કે અમને કોઈ 5 કિલો દાણા અનાજ દઈએ તો હું પકડવા જાઉં છું.
એ ભલે 500 નહીં 1000 ભલે આપતા હોય, એ કોઈ વાંધો નથી.
પણ મેં જેટલી વસ્તુ કહી ને.
હા સાહેબ, કાયદાને અંદર રહીને જે કાયદાના હેન્ડલમાં રહીને હું કામ કરું છું. પકડવા જાઉં ને એ માલિકના ફોર વ્હીલ હોય કે મોટરસાયકલ હોય, એમાં બહેન તાત્કાલિક હું 20 મિનિટમાં હજાર બહાર મૂકી આવું સીમમાં.
હા, પણ મેં તમને કીધું ને એટલી વસ્તુ તમે કરો ને એમાં તમને થોડોક લાભ થશે.
હાજી.
કારણ કે તમે કોઈને ઘરે હોય તો પકડી શકો, કોઈના રસોડામાં નીકળો તો પકડી શકો, કોઈના ભીસુના તબીલામાં નીકળ્યો હોય તો પકડી શકો, કોઈ કારખાનામાં પકડી શકો. પણ તમે મેં કીધું કે સીમમાંથી ન પકડી શકો એમ.
સીમમાં સાહેબ, સીમનો પ્રશ્ન ક્યાં?
હા,
25 વર્ષથી સાહેબ સીમમાં પકડવાનું જ બંધ કરી દીધું.
કારણ કે સીમમાં જ બધાય જનાવર આવતા હોય, મોરલા બધી વસ્તુ આવતી હોય, સમજી લ્યો.
ના ના, એ હા, એ આપણો હું રાષ્ટ્રપતિ મોરલો છે, ઢેલ છે, એ આપણો
એમ બધા એમાં આવતા હોય, એ તમે ન પકડી શકો, સમજી ગયા?
રાષ્ટ્ર પક્ષી છે, ગાય છે, મોરલો છે, ઢેલ છે, એ બધું રાષ્ટ્ર પક્ષી છે આપણો સાહેબ.
હા હા, પણ એ ન પકડી શકો એમ.
હા નહીં, પણ સીમમાં ખુલ્લે આમ પકડવા નથી જતા. પણ હું જે ત્રણ વસ્તુ કીધી, ઘરમાં હોય, કારખાનામાં હોય,
હા, તમારે ફોન આવે ને તો એટલું જ કહેવાનું ક્યાં છે, તો એમ કે ભાઈ અમારા ખેતરમાં છે, તો અમે નહીં આવી એમ કે, તો એને તગડી મેલો વયો જશે.
ના, એ તો ખેતરમાં હોય તો હમકો ઓલા કોઈ 200 દેવા રાજી. ખેતરમાં તો ખેડૂને ખબર હોય કે હમણાં રેડો રેડો વયો જાય તો કોઈ ફોન નથી કરતા.
હા
પણ હવે કોકના ઘરમાં હોય કે રસોડામાં હોય.
હા, પણ તો એને તમારે ફોટો પાડી લેવાનો હોય, તમારે વિડીયો ઉતાર લેવાનો હોય ઘરમાં, તો એને કદાચ એવું લાગે તો વિડીયો દઈ દેવાનો, ભાઈ અમે અહીંથી આ પકડ્યો છે ને અહીંયા આ જગ્યાએ મૂક્યો છે, એમ તમારે પૂરું હોવું જોઈએ એમ બધું.
હા સાહેબ, મેરાભાઈ પકડો એનો વિડીયો બનાવું, પણ સીમમાં મૂકવા જાઉં એનો હું વિડીયો બનાવું.
હા, તો કોઈ વાંધો ન આવે, પણ એને બહુ પકડીને રંજાડવાનો નહીં, એનો ખેલ નહીં બતાવવાનો એમ.
હવે તમારે ઘરે પકડવા આવ્યો, બરાબર, તમારે ઘરે પકડવા આવ્યો તો તમે માલિક તો બોલવાના છો કે આ ભાઈ પકડીને સામે શેડામાં મૂકી આવ્યો.
હા હા, પણ એવું સમજી ગયો, અમુક મેં જોયા છે પકડે ને તો એક કલાક ફરિયામાં લઈ આવીને પછી અહીંયા પછી બાજુવાળા બધા કુટુંબ હોય ભેગું થાય ને પછી એનો ઉપયોગ કરતા હોય એમ.
ના, એ સાહેબ બંધ થઈ ગયા 30 વર્ષ થયા.
હમ. કે તો નાગ બાપા છે ને આમ છે ને એ બધું કેતા હોય એમ. એટલે એવું નહીં કરવાનું, પકડીને સીધો થેલીમાં હોય પૂરીને સીધો ગાડીમાંથી મૂકી આવવાનો હોય વનમાં, બીજું શું હોય.
એ તો હા, બસ આ ઈ જ કહેવાનું.
એનો વિડીયો તમારે બહાર પાડી લેવાનો હોય, અહીં પકડો ત્યાંથી વિડીયો પકડી ઉતાર લેવાનો હોય, મૂકો ત્યાં વિડીયો ઉતાર લેવાનો હોય, એમાં ક્યાં ગુનો લાગુ પડે તમારો?
હા, પણ મૂળ હંધાઈ ખાતા વાળા દયાળુ જોઈએ, હંધા ખાતા વાળા નથી. પણ સાહેબ અમુક ને માંડ ઓછી કામ કરતો હોય, અમુક તમે જનાવર પકડ્યો હું લેવા, અમુક સાહેબ હંધાનું મગજ એક રીતનું ન હોય ને સાહેબ.
નો નો, એટલી વસ્તુ તમે કરજો, મેં તમને કીધું નહીં.
હા,
બાકી આ સીમમાંથી પકડો તો તમને ગુનો લાગુ પડે, એ મને ખબર પડે.
એ તો સાહેબ સીમમાં પકડી તો ગુનો જ લાગુ પડે ને, બાકી કોકના ઘરમાં પકડી તો એ ગુનો લાગુ ન.
કાકા, બધા સીમના જનાવર છે, જંગલના જનાવર છે, એમાં સીમમાં ના હોય, જંગલમાં ના હોય તો ક્યાં રહીએ?
ધરતી રાજા રામની છે, બધા જીવ છે, એને રહેવાનો ફરવાનો હક છે.
હમ હમ.
બરાબર, જેવી રીતે આપણે મનુષ્ય અવતારમાં છીએ, આપણે જે મકાનમાં ઘરમાં ગામમાં રહેવાનો હક છે, તો એ જનાવર છે એની પણ સીમ જંગલના રાજા છે, એની સીમમાં રહેવાનો હક છે.
હમ. પછી આપણે ડોકુમાં નાખીને આપણે ખેલ બતાવીને ન્યા તો એ બધું એક જ થઈ ગયું.
ના, પણ રાખતા નથી તો ખેલ હું બતાવવાનું છે?
ના ના ના, ન્યા પકડવા જાય ને ન્યાની વાત કરું છું.
ના ના, એ હવે એને લોકો.
પછી આમાં સરપમાં શું હોય ખબર છે? સરપને તમે બે ત્રણ દાન ઊંચા નીચો કરો ને આમ આડોરો મળ્યો તો એના મણકા ભાંગી જાય. એ જનાવર જાજુ જીવતું નથી.
ના ના સાહેબ, આવો આવો સાહેબ કાંઈ નથી થતો અમને અમારે ખેતીની અમારે.
ના ના, મને ખબર છે. અમે ભાઈ હરપને જોયેલ છે. અમારે અહીં જંગલ હરપ બહુ નીકળે અમારી વાડીઓમાં. એટલે એને બે ત્રણ દાન તમે ઊંચો નીચો પસાડો ને તો ઉમાં એ બે દી મરી જાય, સમજી ગયા?
હમ હમ.
બહુ રાખ બહુ હોય વસ્તુ.
હા હા, નોર્મલ વસ્તુ હોય.
આ નોર્મલ વસ્તુ હોય એટલે એ આને વસ્તુ પકડીને સીધી તમે મૂકી આવો તો કઈ વાંધો ન રહે. હમણાં બે બે ત્રણ ત્રણ દી બહેણીમાં રાખે, બે ત્રણ હરફ ભેગા થાય પછી મૂકવા જાય તાતા એ જાહલ થઈ ગયો એમ.
પણ એ અમે સાહેબ રાખતા નથી. હું જ્યાંથી પકડું વાના તાત્કાલિક સાહેબ ને લઈને માલિકો એને લઈને સામે ને સામે જઈને મૂકી આવું 10 મિનિટમાં.
હા બસ, એમાં કોઈ વાંધો નથી ને. મેં કીધું ને એટલી વસ્તુથી પકડજો, એમાં તમને કોઈ વાંધો નહીં આવે, બરોબર? ઘરધણી સાથે રાખવાનો.
ભલે ભલે, વિડિયા બીડિયા બનાવીને રાખું કોક 200 પકડ.
હા, તમારું ગામ કયું કીધું?
પારેવાડા,
પરિવાડા ક્યાં આવ્યું?
રાજકોટ જિલ્લામાં,
હા, તમારો તાલુકો કયો લાગે?
તાલુકો જિલ્લો રાજકોટ.
હા, તો વિડીયો વાયરલ કરી દઉં?
હા, કર નાખો ને, કોઈ ખાતા વાળા કોઈ નડે નહીં સાહેબ, બીજો પકડતા નથી, રાખતા નથી અમે.
એટલે ખાતાના નિયમમાં તો જે આવશે એ તો તમને કાર્યવાહી કરીએ, કદાચ વિડીયો વાયરલ થશે ને તો એવું નહીં, પણ એના નિયમ મુજબ રહેવાનું, સમજી ગયા?
એટલે સાહેબ ઘરે રાખતા નથી, એનો ઉપયોગ નથી કરતા ખેલ.
હા હા, એટલે એમ એવું ના સમજ વિડીયો વાયરલ થઈ ગયો છૂટી મળી ગઈ એવું નહીં, પણ આ તો વિડીયો વાયરલ કરવું તમારે કે ભાઈ આ રીતે બધું કરવાનું એમ, બરોબર?
હા ભલે ભલે સાહેબ.
તમારો ફોટો નાખો આમાં.
મારો?
હા,
હા, નાખી દઉં.
તમારા નંબર ક્યાં છે?
હે,
તમારા નંબર ક્યાં છે?
આવડા આ નંબર.
હા, આ જ નંબર છે કે?
હા
હાલો,
હા સાહેબ,
આ જ નંબર છે કે?
હા, આ જ નંબર પર નંબર નાખતા નહીં સાહેબ.
આ નંબર નહીં નાખો તો ફોટો તમારો નાખો.
હા, ફોટો નાખી દઉં.
હા, વોટ્સએપ નંબર છે મારો.
હા, મને ખબર છે ને, તમારે વિડીયો સાંભળું છું સાહેબ.
હું કઈ વાંધો, ફોટો નાખો એટલે હું વાયરલ કરી દઈ, બરોબર? કે આ રીતે નિયમ માર્યો એટલે વાંધો નહીં આવે.
હા ના સાહેબ, અત્યારે હું તો જો જીબી માં હાલું છું સાહેબ.
હમ
કેમ આપણે થાંભલા રહીએ ને પોલ ઉભા કરવામાં, એમાં હું કામ કરું છું 10 વર્ષથી.
હમ કોઈ વાંધો નહીં.
અમે તો પકડતાય નથી સાહેબ અહીં પણ આ કોક આમ અમદાવાદ બાજુનું વાદી રહ્યા ને, એ કે ભાઈ કોકને ઘરે પકડવા જઈએ તોય અમને કે ખાતા વાળા નડતર રૂપ થાય છે.
હમ.
અમે તો પકડતા નથી સાહેબ. હું તો અહીં જ આપણે રાજકોટમાં જ હાલું છું, જીબીમાં થાંભલા પોલ ઉભા કરીએ ચોટલા અને 11માં હાલું છું.
ના, કઈ વાંધો નહીં, ફોટો તમારો નાખો.
હાજી, એ હમણાં ઓલું તમારું નામ લખીને મોકલો.
હા, હા હા,
હા, હાલો સાહેબ, જય દ્વારકા.
જય દ્વારકાધીશ.
ધ્યાન રાખજો સાહેબ.
કોઈ વાંધો નહીં.
અમે તો પકડ પારેવાળાના અહીં કાઠિયાવાડમાં તો સૌરાષ્ટ્રમાં કોઈ રાખતા નથી, પકડતા નથી. આ ગુજરાત રાજ્યના આવા કેસ આવે છે, મારા ઉપર ફોન આવે છે.
ના ના, મેં આ તમને કીધું ને એટલા નિયમ માર્યો.
એટલે અહીં સૌરાષ્ટ્રમાં તો સાહેબ પકડતા નથી, હું નથી પકડ, હું થાંભલામાં હાલું છું. આપણે જીબી નું કામ રહ્યું ને એમાં હાલું છું.
હમ
પણ આ સાહેબ હું વાંથી અમદાવાદ અને ગાંધીનગર અને કાંઠીવાવ ને આપણે હરિજન રાધનપુર થી વાં એ લોકોના ફોન આવે છે.
હમ.
તો મેં કહું હાલો આપણે સાહેબ છે એને ફોન કરું, ભાઈ તમને ઘરે રાખો, આમાં ગુનો, તમે ઘરે રાખતા નહીં, નહીં તો કાર્યવાહી થાય એમાં સરકારી.
હા, થાય થાય, કાયદેસર થાય નહીં.
બરાબર, કાયદેસર થાય. તમે ઘરે રાખતા નહીં, એને એની રીતે પકડી તમને 100-200 રૂપિયા દાડી મજૂરી દે, તમે પકડી. મને આમ હારીજના રાધનપુર વાંથી કોક દે બસારા નબળા સાહેબ, અમારા લોકો શું નબળા વર્ગના વ્યક્તિ રહ્યા, એટલે કોકને 100-200 દે તો પકડવા જાય ને પકડીને મૂકો, ભાઈ તમે મૂકી આવજો. આમાં હારીજ ને રાધનપુર ને અમદાવાદ ને દેગામ ને આ મને ફોન આવે છે કે આવી રીતે ઉપર કોક.
હમ હમ.
હવે સાહેબ બધા સાહેબ તો નથી કોઈ કહેતા, પણ અમુક બધા સાહેબ થોડા હરકાય હોય.
ના ના ના, પણ આ મેં એ વસ્તુ તમને કહ્યું ને, એ તમારા ગ્રુપ હોય ને એને કહી દેજો કે ભાઈ તમારે ઘરેથી કોઈને તબીલો હોય, કોઈને રસોડું હોય, કોઈ રહેણાંક હોય, એ અંદરથી મકાનમાં અંદરથી પકડી શકો. બાકી તમે આ મેં કીધું ને ખેતીવાડીમાંથી ન પકડી શકો.
એ અમારા તો પારીવાળા ગામમાં સાહેબ એમાં કોક છોકરા જાય છે આપણે કારખાનામાં જીઆઈડીસી કુવાડવા જીઆઈડીસી રહ્યો ને, અત્યારે થોડો ઘણો સાહેબ નિશાળ છે મારે, સરકારી નિશાળ છે, એમાં છોકરા ભણે ને પાછળની પ્રજાને કીધું કે ભાઈ અત્યારે હરફ પકડો આ નથી, તમે દાડી મજૂરી કરો તમને પામશો.
હમ હમ હમ
અત્યારે હું પોતે 7-8 વર્ષ થાંભલામાં હાલું.
હમ.
એ અત્યારે એ જૂના ખેલ અમારા સૌરાષ્ટ્ર આપણા કાઠિયાવાડમાં તો હંધા બંધ થઈ ગયા, પણ હજુ કોક આમ કોક બોલાવા આવે ઘર બેઠા હાલો પકડવા આલી 200 રૂપિયા વાદી તો પકડવા જાય ને મૂકી આવે સીમમાં.
ના, બરોબર છે.
અને અમારા લોકો આ પારીવાળા ગામમાં સાહેબ હંધાઈ બસારા કોળી ભાઈઓ હારે હંધે કામે લાગી ગયા. કોઈ કારખાનામાં જાય, કોઈ ઈંટના ભટ્ટામાં જાય, હું પોતે થાંભલામાં હાલું.
હમ.
થાંભલા આપણે સિમેન્ટના પોલ ઊભા કરવાના, ઉપર વાયર બાંધવાનો, બધા આવી રીતે ધંધે લાગી ગયા બસારા અમારા.
ના ના ના, આ વસ્તુ વાંધો નથી. આ કોકના ઘેરે હોય ને તો એ લોકો અમુક મારી નાખે છે, એટલે એ સેવાનું કામ છે, પણ ઘરેથી પકડી શકો.
હા, એ જાય.
મેં તમને કીધું ને એ વસ્તુમાં.
સૌરાષ્ટ્રમાં તો સાહેબ કોઈ પકડતા જ નથી. મૂળ ઉપરથી મને ફોનો આવે છે ઉપરથી, આમ આપણે વાત કરીએ હરિજન, રાધનપુર, અમદાવાદ, એ બધું અમારા લોકો રહ્યા ને એ બાજુ, એ કે ભાઈ આવી રીતે તો મેં કહું હાલો ને કાકુ.
હમ હમ. તમે ક્યાં સમાજમાંથી છો?
હું મદારી બોલું, લાલવાદી ફૂલવાદી કહેવાય છે એ બોલું છું.
હમ. છે. હવે હું કહું છું, તમારો ફોટો નાખી દો.
હાજી બોલો. હા હાજી,
હો. હા, મેં કીધું એટલી વસ્તુનું નેમ રાખજો, તમને કોઈ આવરણ નહીં આવે હો.
એ ભલે ભલે સાહેબ, તમે કયો એ પ્રમાણે જ હાલે સાહેબ.
હા, તમારા ગ્રુપમાં કહી દો ભાઈ, તમારે કોઈને ઘરેથી હોય, તબીલો હોય કે ભીહોનો, એમાંથી પકડવાનો.
અરે સાહેબ,
કોઈ વાડીનો ફોન આવે એ પણ નહીં પકડવાનો એમ.
સાહેબ અત્યારે તો તમે માનતા હોય તો અત્યારે તો અમારા છોકરા છે ને એ જનાવરથી બીવે છે.
હા, સાચી વાત છે.
કેમ કે હું પોતે સાહેબ એ ધંધો જ નથી કરતો.
હવે અમારા છોકરા કોક દી અમારા જે એરિયામાં નીકળે ને, અમે જંગલ વિસ્તારમાં છીએ, ગામડામાં, પારીવાળા ગામમાં, અમને સરકાર શાહીમાંથી કોટર બનાવી દીધા.
હમ. હમ.
તો સાહેબ અત્યારે કોક જનાવર ક્યાંક નીકળે ને, કાંક ઓલો ડેન્ડો કે બ્રાહ્મણો કે ઘઉંલો હરપ, તો અમારા છોકરા પોતે બીવે.
ના બરોબર છે.
પકડવાની વાત તો તમે કયો હરપ ને, અમારે કોઈ આજુબાજુ વાડી વિસ્તાર તો અમારા છોકરા કોક કે ભાઈ વાદી નદી, અમારા બાજુમાં નદી છે મોટી મચ્છુ, મોરબી મચ્છુ તારા ડેમી મોરબીમાં શાંત થઈ, એ મારા ગામમાંથી હાલે છે.
હમ. હમ. હમ.
એ નદી જાય છે મોરબી,
હમ.
એ જાય છે સાહેબ. અમારા છોકરા કોક આમ નદીએ નાવા ગયા હોય ને તો આમ કે ભાઈ વાદી હરપ, તો અમારા છોકરા બી કે ના ભાઈ એ અમારું કામ નહીં.
હમ.
શું હવે અમે નથી પકડતા એના
હમ.
બાપા, તો હવે છોકરા પાછળની હરપને જોયે ને અમારા છોકરા પોતે સાહેબ વીછીથી બીવે છે અત્યારે.
ના બરોબર છે.
કેમ કે એ બિઝનેસ નથી.
હમ.
એ પાછળની પરજાને કોક અત્યારે નિશાળમાં ભણે છે ને કોક કારખાનામાં જાય, હું થાંભલામાં જાઉં, બધા કામે લાગી ગયા, માંગવાનું બંધ કરી દીધું.
બરોબર.
હા, અત્યારે કાંક ભણે ને કાંક એનું ભવિષ્ય. અમે તો સાહેબ માંગી માંગીને મોટા થયા ને, પણ હવે કાંક પ્રજા ભણે, કાંક શિક્ષણ આવે, એનામાં કાંક સુધારો થાય.
હમ.
આપણે તો નથી કે થોડાક દીના મહેમાન છીએ, 40 વર્ષ થયા, હવે 40 વર્ષ આપણે સામે થોડા જીવવાના છે.
ના બરોબર.
હવે પાછળની પ્રજાને કીધું ભાઈ ભણજો ને ક્યાં કામે લાગજો, બાકી માંગવાનો આ સમય નથી આ રીતનું.
કોઈ વાંધો નહીં, તમારો ફોટો નાખી દો.
હાજી હા, હમણાં મોકલું હો.
હા, વાયરલ કરી દઉં હું.
ભલે ભલે મોકલું.
તમારી પરમિશન છે ને મૂકવાની?
હાજી.
પરમિશન તમારી છે ને ચેનલમાં મૂકું?
હા હા હા, પરમિશન હોય ને સાહેબ. મનસુખભાઈ ને ઘરે આવ્યો તો સન્માન કરવા, મનસુખભાઈ રાઠોડ એને હમણાં ઘરે જઈ આવ્યો છું.
હા, એવું છે?
હા, મારા ભાઈ બનશે જયેશભાઈ પંડ્યા, તમે ઓળખતા હશો.
હા.
અમારા મકાન.
હા હા.
એ સાહેબ હમણાં ફોટો મોકલું તમને 2 મિનિટમાં હો.
હા, કઈ વાંધો નહીં, હાલો.
એ લ્યો, ભલે, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.